છે. અને તેથી એકના એક દીકરા માથે રંડાપો ગાળતી પોતાની જન્મ દેનારી જનેતાએ 13 વર્ષના હુરિયા પરમારની માથે હાથ મેકીને એટલું કીધું કે દીકરા, એ ચોટીલાની માલિબા મેળો નથી ભરાણો તો એ દુનિયાની માલિબા ગામડે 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 દેવના બાના લૂંટતો લૂંટતો કોક વિદ્યાવાળો આવ્યો છે અને આપણા ચોટીલાના દરબાર સોમલા બાપુ ખાચરિયાને એ આજ માતાજી ચામુંડનું સત દેખાડવાના છે. જોજો સાહેબ, પોતાની દેવનો માણાને કેટલો પાવર હોય. તેથી એ 13 વર્ષના દીકરાએ પોતાની જન્મ દેનારી જનેતાને બે હાથ જોડીને કીધું કે માં, સોમલા બાપુ ખાચરની દેવ ચામુંડા છે તો મારી દેવ કોણ છે? તેથી 13 વર્ષના દીકરાને ગાલ